મિત્રો, કટર આવી ગયું છે હવે તલી કાઢવા. હમણાં જોડવાની શરૂઆત.
તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને હા, અમારે આવવાનું છે હાર્વેસ્ટર. તો આખો વિડીયો અમારો જોજો ને આખો વિડીયો અમારો નિહાળજો, કેમ કે હાર્વેસ્ટર આવે પછી તમને બતાવી. હજી તો આવ્યું નથી, રાહ જોઈને બેઠા છે. કાકા છે, રાહ જોઈને બેઠા છે, કેમ કે બધા ક્યારના ઉઠી ઉઠીને રાહ જોવે છે કે ક્યારે આવે, ક્યારે આવે એમ. તો સારું મિત્રો, લાઈક ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો બનાવ્યું.
મિત્રો, કટર આવી ગયું છે હવે તલી કાઢવા. હમણાં જોડવાની શરૂઆત કરી ગયા. તમે જો, આવવાનું હતું બીજું ને આવી બીજું ગયું છે. હવે શરૂ કરશું ત્યારે બતાવીશું. હાલો, વીડિયો બન્યા રહો. શરૂઆત કરી દીધી છે જો. હાલો, જોડાઈ ગયું છે. હવે કમ્પ્લીટ થઈ જાય, શરૂ કરી દઈશું, પછી વિડીયોમાં બતાવીશું. તમે જોવો, આ કાઢી નાખવાના છે તલીમાં. જો, શરૂ થઈ ગયું છે. થોડોક અવાજ આવશે મારા વાલા, યસ કરી લેજો. કમ્પ્લીટ કરી દીધું છે. જો કેમ. હાલો, વીડિયો બન્યા.
તો હાર્વેસ્ટર સરસ મજાનું ચાલુ થઈ ગયું છે ને પાછો ઉપડા વળી દીધા છે અને અત્યારે તો સરસ મજાનું કામ હાલે છે. જો, તલ બહુ મસ્તીના છે હો, મારું ટીકા વખાણે છે. જો, બસ બસ, ભાગો હાલો. ચાલુ થઈ ગયું છે પાછું ને આજ પવન બહુ છે, કેમ કે થોડું નુકસાન થઈ ગયું ને એટલે સારું કરતા તો સારું વિડીયો બન્યા રહેજો. તો આપણે સરસ મજાનું રિપેરિંગ કરીને કામ ચાલુ કરી દીધું છે અને હજી અડધી હાર નથી પૂગી હો, હાર હાલી આવે છે. જો, અમારે ત્રણ મજૂર છે મિત્રો, અને આજ થોડો પવન છે એટલે પવનનો પણ અવાજ આવશે, ઇન્જન કરી લેશો બધા, કેમ કે થોડું પવન ચોટેલી છે કે નહીં, કેમ કે વરસાદની આગાહી આપે ને એટલે પવન તો થોડું રહેવાનો છે. તો સરસ મજાના અમારા જો ત્રણ મજૂર ગોઠવાઈ ગયા છે ને ઉપડા ઓરે આવે છે. આમ જો, કૂતરા છોટે કે નહીં એટલે ઉબડા કરવા પડે, એટલે કૂતરા છોટી જાય ને અમારા ઋતિકાબેન આગળ આગળ જોતા આવે છે મિત્રો, જોતા આવે છે. સરસ મજાનું અમારું હાર્વેસ્ટર હાલ્યું આવે છે. લાકડે 6 નિવાગે ને તા ગોટો વાળી લેશે. તો સારું વિડીયો બના રહે. તો આપણે છે ને આશુ ને મારા મમ્મી છે ને ઉબડા છોડે છે, તો નહીં પણ આપણે પૂગી ગયા છે. હાર્વેસ્ટર સાથે સાથે હાલ્યું આવે છે. તો જો કેમ ઈ ઉબડા કેમ છોડે છે, જો આમ નમ નાખી દેવાના હોય કા આશુ? હાર્વેસ્ટર જો આપણે સરસ મજાનું હાલ્યું આવે છે અને આશુ ને મારા મમ્મી બે ઉબડા છોડે છે ને અમારા ઋતિકા બેન વાહે વાહે દોડ્યા આવે છે. આમ જો કેમ દોડે, કેમ તલ નીકળવાના છે, એક નંબર. કેમ આશુ? હા, દોરી છે ને એટલે પ્લાસ્ટિક ને એટલે મિત્રો તોડવી પડે, તો જોઈ દોરી છોડે છે ને મારા મમ્મી નાખે. જોરદાર.
કેમ? તો સારું મિત્રો, વિડીયો બન્યા રહેજો. વડલે ને વડલે આવ્યા ને તો અમારા પાઇપ લાવવા મળ્યા પથરા, કેમ કે હવે તો ભૂંગળ પાથરવાની તૈયારી ફૂલ. જોવો. હા, પવન એવડો છે કાપે ને તો અમારી જામફળી હલતી છે, તમને દેખાતી છે મિત્રો, જો. જો પપ્પા ઇન્જન કરી લેજો. એટલે હવે ફટાફટ છે ને અમારે પાથરવાનો છે આગળ ભૂંગળ, એટલે એમ કે પથરાને વેવી નમી રાખી દઈ, પછી આપણે તલી હાર્ડવેરની ટાંકી ભરાઈ જાય એટલે આપણે ઠલાવવાની છે. ઠલાવશું એટલે તમને દેખાડશું. તો હાલો ફટાફટ આપણે વેવી લઈ પથરા, જાઉં તો વીડિયો બનાવી રહ્યો. તો એ હા, એ છે ને હાર્ડવેરના માલિક છે ને, માલિકનો છોકરો છે, એટલે જો એ કેમ ઋતિને આવડે, જોજે આવડે, બોલ તો ઋતિ. મજામાં જ છે, જો.
હાલો, એટલા ટાઈમ નીકળી જાય, ટાંકી કરી નાખી ખાલી, વિડીયો બનાવી.
તો જો આપણે વી આવ્યા છીએ ઘેરે, કેમ કે હવે તો કંઈક પાંસઠ આયરું છે, એ બધા એમ કે અમે કાઢી નાખશું, કેમ કે હવે આપણે કંઈ બહુ જરૂર હતી નહીં, એટલે આપણે વી આવ્યા ને રવિભાઈ આવ્યા ને તો કવડા તથા બોતવામાં દક્ષે હાથ કરી લીધો કે બેન તમે એવો, રવિભાઈ કવડાવવા મળ્યા છે, એટલે આપણે વી આવ્યા છીએ ઘરે. ઘરે આવ્યા ને તો હવે કોને ખબર ચણા મસાલા બનાવે છે, મસાલા બનાવે, પણ ડુંગળીનું કટિંગ હાલે છે, તમને બતાવી દઉં. જો કેમ મસ્તીનું કટિંગ કર્યું હો. હવે હું બનાવવાના છે ને કંઈ કહેવાના નથી, પણ હવે સોરાએ સોરાએ રાખવાના છે એવું છે ને, હે સોરાએ રાખવાના છે ને. અમારા રવિભાઈ જો પ્યાસથી રમે છે, આમ જો દડો ને રૂમાલ ને બધું ડુંગળી ભેગું નાખી દીધું છે ને, અમારે ડુંગળી બહુ વાલી કે નહીં, એટલે જો એને શીર ખાવાનું ચાલુ કરી દીધું છે. તો સારું મિત્રો, આજનો વિડીયો આવ્યો દીનો છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.